સમાચારમાં વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર વીરપુરમાં સત્યાગ્રહીઓના સ્ટેચ્યુ ધૂળ ખાતી અવસ્થામાં જોવા મળી રહ્યા છે. જી હા, વીરપુરના નવા મુવાડા મુસ્લિમ વિસ્તારમાં એક ખૂણામાં જ્યાં ગંદકીથી ખદબદતો વિસ્તાર અને ગંદકીથી ખડા ખડાકાયેલા ઢગ અને જાડી ઝાંખરાથી ઘેરાયેલો વિસ્તાર એટલે મદની પાર્ક, ત્યાં કાંટાળા બાવળથી ઘેરાયેલો વિસ્તાર અને અવાવરું જગ્યા હોવાથી સ્થાનિકો કુદરતી હાજતે પણ જતા હોય છે. તેમજ સ્વચ્છતાના નામે મીંડું એટલે મદની પાર્ક. આ વિવાદિત મદની પાર્ક સોસાયટીની આડમાં મહામાનવ સરદાર પટેલની પ્રતિમા વિવાદિત મદની પાર્કના પ્લોટિંગના પ્રવેશદ્વાર પર ઊભી કરવામાં આવી છે. ત્યારે આ વિવાદમાં સરદાર સાહેબને ભેરવ્યા હોય તેમ સરદાર પટેલની પ્રતિમાનું જ નહીં પણ એક સત્યાગ્રહી લોખંડી પુરુષની પ્રતિમાને લાંછન લાગે તો નવાઈ નહીં તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે મસમોટા દાવા કરી સ્વચ્છતા અભિયાન ચલાવી ફોટો સેશનનું રાજકીય માર્કેટિંગ કરવામાં આવતું હોય તેવું નજરે પડે છે.